કચરા માંથી કલાકૃતિ, મુસ્લિમ મહિલા સમુદાય દ્વારા અનોખી સ્પર્ધા. મુંદ્રા મધ્યે તારીખ 1 અને 2 ડિસેમ્બરના મુંદ્રા મુસ્લિમ મહિલા સમુદાય દ્વારા આયોજિત એક અનોખી સ્પર્ધામાં મહિલાઓએ પોતાની કલાત્મક કુશળતાનો પરિચય કરાવ્યો હતો. આ સ્પર્ધામાં મહિલાઓએ જૂના વપરાયેલા કપડાનો ઉપયોગ કરીને બાળકીઓ માટે સુંદર અને ઉપયોગી વસ્ત્રો બનાવ્યા હતા. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય કચરામાંથી કલાકૃતિ બનાવીને પર્યાવરણનું જતન કરવાનો અને સાથે સાથે જરૂરિયાતમંદ બાળકીઓને સુંદર વસ્ત્રો પહોંચાડવાનો હતો. સ્પર્ધામાં ભાગ લેનારી તમામ મહિલાઓએ પોતાની કલાત્મક કુશળતાનો પરિચય કરાવ્યો હતો અને સુંદર વસ્ત્રો બનાવ્યા હતા. આ સ્પર્ધા પૂર્ણ થયા બાદ તમામ બનાવેલ વસ્ત્રો જરૂરિયાતમંદ બાળકીઓને દાન કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત મુંદ્રા વિસ્તારની મહિલાઓએ પોતાના જૂના અને નવા કપડાં, રમકડા વગેરે દાનમાં આપ્યા હતા, જે પ્રોગ્રામને અંતે જરૂરતમંદ લોકો સુધી પહોંચાડવામાં આવ્યા હતા. આ અનોખા કાર્યક્રમનું સમારોહ 2 ડિસેમ્બરે યોજાયું હતું, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર સ્પર્ધકોને અનુક્રમે 786 રૂપિયા, 500 અને 250ના રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. પ્રથમ પુરસ્કાર સુહાનાબેન આરીફ ગાંચી દ્વારા, દ્વિતીય પુરસ્કાર મલિક શબનમ અનવર અલી દ્વારા અને તૃતીય પુરસ્કાર ખત્રી ગુલામ દસ્તગીર દ્વારા આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત તમામ સ્પર્ધકોને યશ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્ક તરફથી સિલાઈ કીટનું ગિફ્ટ આપવામાં આવ્યું હતું. સાથે સાથે સદામભાઈ મીઠાણી તરફથી તમામ સ્પર્ધકો અને દર્શકો માટે નાસ્તો અને પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ અનોખા પગલાંનો તમામ સ્પર્ધકો અને દર્શકોએ આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવામાં નસીમબેન ખોજા, નજમાબેન ખોજા, ફરીદાબેન જતે વિશેષ મહેમાન તરીકે હાજરી આપી હતી અને સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા તથા હિંમતભાઈ પરમાર સ્પર્ધાના જજ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન મુસ્લિમ વુમન કોમ્યુનિટી તરફથી સમીરાબેન ખોજા અને મલિક શબનમ અનવર અલી દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
હતો અને આવી રીતે જ સારી રીતે બધા પ્રોગ્રામ કરતા રહો અને સમીરાબેન પણ બહુ સારી મહેનત કરે છે, એટલે એમને પણ ખૂબ ખૂબ આભાર.
Thank you નજમાબેનને તાલી પણ.
આજે આપણે બધા મુસ્લિમ કમિટી દ્વારા, મુસ્લિમ વુમન કમિટી જે આ પ્રોગ્રામ કરી રહી છે, આ એક ખૂબ જ સારો પ્રોગ્રામ છે કે વેસ્ટમાંથી બેસ્ટ. આપણી પાસે ઘણા બધા એવા કપડાં હોય છે કે જેનો આપણે ક્યારેય ઉપયોગ કરતા નથી. આજે આપણે જોયું કે અહીંયા એક એકથી દૂન, એક એકથી ચડિયાતા એવા પીસ છે કે જે આપણે બિલકુલ કપડાં આપણે ફગાવી દીધા હતા, એમાંથી આપણે રિસાયકલિંગ કરી અને નવા બનાવ્યા. તો એના ઉપરથી આપણે કહી શકીએ કે કંઈ ઇમ્પોસિબલ છે જ નહીં. ઇમ્પોસિબલ એમાં જ એક શબ્દ છુપાયેલો છે, પોસિબલ.
એટલે કે શક્ય છે. અશક્ય એમાં પણ છે કે શક્ય, એટલે કોઈ પણ વસ્તુ એવી નથી કે અશક્ય હોય. જો આપણે અંદર આપણે આમ ઈચ્છા વ્યક્ત કરીએ કે ના, હું આ કરી જ જઈશ, તો આપણે 100% એ કરી શકીએ છીએ અને આ તમે બધાએ કરી બતાવ્યું. તો અત્યારે શબનમબેને સરસ વાત કરી કે એમણે કહ્યું કે આપણે જૂના કપડાં, જે કપડાં પાછળ આપણે ઘણા બધા પૈસા વેસ્ટ કરીએ છીએ, તો જ્યારે આપણે બોર થઈ જઈએ કપડામાંથી ત્યારે એકબીજાને આપણે ચેન્જ કરીને અથવા જૂના કપડામાંથી નવા કપડાં બનાવીને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો તમે બધા આ ખૂબ જ સારું કામ કરી રહ્યા છો અને એમાંથી તમે હંમેશા આગળ વધો એવી તમને શુભેચ્છા.
પ્રોગ્રામ ઘણે ખાસો લॻો, વેસ્ટ में जा बेस्ट जेको करिया ने पंहिंजी जेको इस्लामी भेणूं आहिनि, इहे हिन में साथ पण ॾिनो ने एतिरी हिम्मत पण कयूं કે અસાં વેસ્ટ में जा बेस्ट कयूं ने इनामात मिलिया फर्स्ट, सेकंड, थर्ड पण। त उहा अॻियां वधे ने जेको इनाम न मिलिया उहा हजी वधारे कोशिश कई, ठीक है, ताकि पाण खे हिकिड़ो कामयाबी हासिल करे जो, ठीक है। त आउं thank you चवां थी शबनम बहन खे ने समीरा बहन खे पण, ने जितिरा पण उपस्थित हेॾा आया आहिनि, बि पंहिंजा दर्जी साहिब पण पंहिंजो वक़्तु ॾिनो जेको हेॾा भला एतिरी बार में ड्रेस सिबी सघे था नया, ठीक है, इन जो पण आभार मञा थी। Thank you very much.
Best બનાવી છે આઈટમ, જે પણ ડ્રેસ છે, કુર્તી, ફ્રોક છે, સારામાં સારા બન્યા છે. હજી આમાં મહેનત કરશો તો સારામાં સારું થશે. આનાથી થોડુંક જાણવા મળે બધાને કે આપણે જે ખરાબ વસ્તુ છે એમાંથી આપણે સારી બનાવી શકીએ નહીં. વેસ્ટ બધી નકામા છે, કામના જ નથી. એ રીતે આપણે એમાં કાંઈ પણ આર્ટસન કરી, કોઈ પણ લેસ લગાવી કે સારું સારું કામ કરી શકીએ. હજી બને ત્યાં સુધી એટલું સારું કામ કરો એવી શુભેચ્છાઓ છે.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।